ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપલા ખાતે કલેક્ટર કચેરીએ ધરણા પર બેસી જતા તંત્ર હરકતમાં આવી ગયું છે. ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટર કચેરીના દરવાજા પાસે ધરણા પર બેસી ગયા હતા. ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25ના આયોજન નર્મદા પ્રભારી મંત્રી દ્વારા ગેરનીતિ થવાની રજૂઆત કરી હતી. આયોજનમાં પ્રભારી મંત્રી કેટલીક બહારની એજન્સીઓ આ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે 10 કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધું હોવાના આક્ષેપ, જેની તપાસ કરાવવા અને આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવાની માંગ કરી છે.
ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં 5 કરોડ 51 લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં 3 કરોડ 50 લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇટ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને 4 દિવસની બાહેધરી આપી છે કે દિન 4માં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન 4માં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો 17 તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાયનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રી તંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા 10 વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો 1200 થી 1300 કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠકમાં તમારા કામો મંજૂર થયા હતા, ત્યારબાદ બદલી નાખવામાં આવ્યા કે ત્યાર પહેલેથી જ પ્રભારી મંત્રીને કામ?
ક્યારે આ કામ બદલાય?
ગુજરાત પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા ને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ 15 થી 20 કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારુ આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન 4ની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે, એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન 4 પછી 17 તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માંગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.
ચૈતરભાઈ, ખાલી તમારા કામ બદલાય છે કે બીજા કોઈ એમએલએ કે અન્યના પણ બદલાય છે?
હાલના તબક્કે તો મારી પાસે મારા જ લેટરો, જે મેં લેટરોથી સૂચનો કર્યા હતા એ જ લેટરો છે, એટલે એનાથી મેં ટેલી કરી છે. હવે નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડાના લોકોના કામોમાં ફેરફાર થયો છે કે કેમ એ મને ખબર નથી, પણ મારી પાસે મારા પોતાના આપેલા રિસીવ લેટરો છે, એટલે એના સાથે ટેલી કર્યા ત્યારે મારા કામો આવ્યા નથી. અને મેં પ્રાયોજનામાં જે કામ કરે છે મનોજભાઈ પંડ્યા કરીને એને પૂછ્યું તો આ બધું પ્રભારી મંત્રીએ કર્યું છે. તો પ્રભારી મંત્રીનું અહીંયા થોડું આયોજન કરવાનું આવે છે. આ તો અમારો જિલ્લો છે, લોકોએ અમને અને તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને એમપીને અહીંયા બધાને મતો આપ્યા છે, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન કરે એ મંજૂર કરવાનું હોય છે. પણ અધિકારીઓ, એનજીઓ અને આવા પ્રભારી મંત્રીઓ સાથે મળીને કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે. એના લીધે જ આજે આદિવાસી વિસ્તારોમાં કુપોષણ છે, આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, રોડ રસ્તા નથી, સિંચાઈની સુવિધા નથી. બધાના જવાબદાર આવા લોકો છે.
ચૈતરભાઈ, આપ અત્યારે કહી રહ્યા છો કે
એ યાદીમાં તમે જોયું હશે, મારા ડેડિયાપાડાની વાત કરું, મોહબીમાં શાળાના અપગ્રેડેશન માટે એટલે શાળાના કલરકામ માટે 46 લાખ રૂપિયા મંજૂર થયેલા છે. માલમાં પ્રાથમિક શાળાના કલર માટે 47 લાખ રૂપિયા મંજૂર થયેલા છે. એવી રીતના બીજું એક ગામ છે, ત્યાં શાળાના અપગ્રેડેશન એટલે કે કલરકામ માટે 55 લાખ. અરે અમારા વિસ્તારોમાં ઓરડા નથી તે પેલા બનાવો, પછી કલરકામના 50-50 લાખ રૂપિયા ફાળવજો. આંગણવાડીના ઓરડા નથી તે બનાવો, આંગણવાડીના કલરકામ માટે 10-10 લાખ રૂપિયા ફાળવ્યા છે. એટલે આ બધી બોગસ બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ એમના એજન્સીઓના, એમના મળતિયાઓના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવા માટે જ આ યોજનાઓ મૂકી છે એવું સ્પષ્ટ માનું છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપલા, નર્મદા.